હેલો, જય માતાજી ને જય શ્રી કૃષ્ણ. પધારો પધારો મારા બ્લોગમાં. તો આજે અમે આવ્યા છીએ છેક બોપલ સંસ્કાર ધામમાં નમોત્સવમાં અને તમે એમના વિડીયો મૂકી છે ઓલરેડી, બટ તમે જોઈ શકો છો અંદર તો આખો અલગ જ માહોલ હતો. હું ને મારા નિમેશજી આવ્યા છે, તો અહીંયા ઓલરેડી જોબ કરે છે પિરામણમાં. એમને ઇન્વિટેશન હતું, તમે આવ્યા છે અને તમે અહીંયાનો માહોલ જોઈ શકો છો. બાકી અહીંયાના ખાસ ગેસ્ટ હતા સાઈરેમ દવે, એટલે કે આપણા ગુજરાતીઓનું ધબધબકતું લાઈ જેવું હૃદય અને એમના જે મજાના શબ્દો અને એમનો જે એક એક વાક્યો સાંભળવા જેવા હતા. બીજું, કાઠિયાવાડના એવા શબ્દો જે ડાયરેક્ટ તમારા મતલબ હૃદયને સ્પર્શી લે એવા મજાના શબ્દો, મતલબ એ એક અલગ જ અલગ જ અલગ ફિલિંગ હોય છે. બાકી અહીંયા એક કીટ આપી હતી નાસ્તા માટે, જેની અંદર આ વાળું તમે જો, આ વાળું સ્ટીકર આપ્યું છે જેમાં મોદી સાહેબનો ફોટો છે અને આ પહેરવાનું હતું અને વિડીયો બનાવવાના હતા. બાકી યાર, તમે જોઈ શકો છો અહીંયા વસ્તી આખા ગામની આવી છે અને અડધા લોકોને અચકામણ થતી હશે, પણ હવે એમાં તો હું કંઈ કરી શકું એમ છું નહીં. બાકી તમે થોડીક જોઈ શકો છો આજુબાજુ. અને યાર, મેં કેટલા કેટલા વિડીયો બનાવ્યા છે, તો હું મૂકીશ મારી યુટ્યુબ ચેનલમાં, તમે લોકો જોજો. અને કેટલા ગીત અને ખાસ કરીને તો મોદી સાહેબ ઉપર આખો કાર્યક્રમ છે અને એમના જીવનની બધી પ્રક્રિયા મૂકેલી છે, તો જોજો, મજા આવશે. અને કદાચ યુટ્યુબમાં આ પ્રોગ્રામ ઓલરેડી મૂકવામાં આવશે અથવા તો કોઈ પ્લેટફોર્મ ઉપર ઓલરેડી લાવ્યો છે. હું લાલ લાલ દેખાઈ રહી છું? યો, હું લાલ લાલ દેખાઈ રહી છું? હું લાલ લાલ છું નહીં, તમને લોકોને ખબર જ છે. બાકી મળીએ બધા વિડીયો સાથે. અરે યાર, મોજ પડી ગઈ, મોજ પડી ગઈ, મોજ પડી ગઈ. અને મતલબ કોઈ કંઈક અલગ જ, તમે જુઓ, કંઈક અલગ જ ફિલિંગ થઈ રહી હોય, જાણ કે એક લાલ કલરના ડબ્બામાં પૂરી નાખ્યા હોય, લાલ ટામેટા જેવા દેખાઈએ. મતલબ આમ જો મારી પાછળ એવું થાય છે, મને કોઈ કે બુલબુલામાં ડુબાડી દીધી હોય, પણ જો કે કોઈની તાકાત નથી મને બુલબુલામાં ડુબાડવાની. બાકી ચલો, હવે અમે નીકળીએ, કારણ કે આ ભીડ બહાર નીકળવા માટે છે. જો કે અંદર આવવા માટે આટલી ભીડ નહોતી જેટલી બહાર નીકળવા માટે છે. તો ચલો, આ ભીડનો સામનો કરીને હવે નીકળીએ. એન્ડ તમે લોકો વિડીયો જોજો, મજા આવશે. અને સાયરમ તો શું વાત થાય, અને જે મજાના ગાન ગાયા છે, મતલબ સાંભળજો. અને જે કાઠિયાવાડી લહેકો એટલે આય હાય, એમાં કોઈ કહેવાની વાત છે નહીં. તો ચલો બાય, હવે અમે બી શાંતિથી નીકળીએ અને વિડીયો પોસ્ટ કરીશ જરૂરથી, તમે લોકો જોજો. બાય.
તો ભીડ વધારે હોવાથી અમે લોકો પાછા અંદર જઈ રહ્યા છીએ. આવું નોર્મલી થાય નહીં કે બહાર નીકળી પાછા જઈ શકીએ, પણ અમે થોડું કાર્ય કરી રહ્યા છીએ. તો અમને જાણ કે અમને એવું લાગે કે હવે શો ચાલુ થવાનું, અમે હવે જઈ રહ્યા છીએ, પણ એવું નથી મારા પપ્પા. અંદર આખા ગામની ભીડ થઈ ગઈ છે, એટલે અમે શક્યતા થોડી વાર બેસીએ અને ભીડને થોડી ઓછી થવા દઈએ, પછી અમે નીકળીએ. એ અમારું આયોજન છે. બાકી હું તમને લોકો ને અહીંયા જે અમે તો જો કે બીજી હરોળમાં બેઠા હતા, મતલબ સેમી વીઆઈપી કહેવાય, ખબર નહીં શું, પણ ત્યાં બેઠા હતા અને બહુ સરસ વ્યવસ્થા હતી. બાકી અહીંયાથી લઈને છેક સુધી, છેક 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 સુધી આખી હે જનતા જનતા હતી. અને યાર, મમ્મા ઉપરના ગીતો બહુ જ મસ્ત હતા અને મને એના ઉપરથી એવું લાગ્યું કે હાજી હા, કઈ વાંધો નહીં. મને એની પરથી એવું લાગ્યું કે હું પણ એવા વિડીયો બનાવી શકું જેમાં મમ્મી ઉપર ગીતો મૂકી શકીએ. તો બહુ સારા એવા ગીતો ગાયા. અને યાર, મેં તો પહેલી વાર સાયરામ દવેજીને, મેં તો પહેલી વાર એમને જોયા રૂબરૂ, લાઈવ. લાઈવ કહેવાય કે રૂબરૂ કહેવાય, શું કહેવાય એનો કન્ફ્યુઝ થઈ ગઈ હરખમાં નરકમાં. બાકી આખા ગામની ભીડ છે અને હવે બધાને જેટલા આગ્રહથી ને જેટલા પ્રેમથી અંદર પ્રવેશ આપે તો એટલા જ આગ્રહ અને એટલા જ આક્રોશથી અમે બધાને બહાર કાઢી રહ્યા છીએ કે જેથી ભીડ ઓછી થાય. અને મારા પાર્ટનર ખોવાઈ ગયા છે, તો એ આવશે તો પછી અમે નીકળશું. બાકી યાર, તમે ભીડ જોઈ શકો છો, બાપરે બાપ. બાકી આમ તો ખોવાઈ તો હું ના જઉં, પણ તોય શક્યતાઓ ખરી, કારણ કે અમારા બંનેમાં થયું છે એવું, મારો ફોન એમની જોડે, એમનો ફોન મારી જોડે, તો એવી પરિસ્થિતિ સર્જાય એની પહેલાં તો અમે નીકળી જ જઈશું. અને યાર, શું સ્ટેજ બનાવ્યો છે મતલબ, અને શું નાટક ભજવ્યા બાપા, મતલબ જો તો યાર, આ નિમેશજી છે ને, મને શું કે ખબર, આ તો આવા ભજન ને હાન તે બધું હશે ને તો તું તાર મસ્ત ટમટમાટમ તૈયાર થઈ જા, એમાં કઈ નહીં. અને બાપુ, મારો સૌથી હેવીમાં હેવી ડ્રેસ આ છે, જે મારો સેકન્ડ ડ્રેસ છે, મેં પહેરી લીધો અને સારું થયું, આમના ભરોસે હું કઈ ચણિયા ચોરી પહેરી નહીં આવી ગઈ.
પાછા કે એમાં કઈ નહીં, હેવી કપડાં, બધાનો લુક હેવી જશે. અને આ જોવો બધાને, આ ઓફિશિયલી લુક જોવો યાર બધાનો, આ જોવો તમે. અને આવું આવું કરવાનું હોય, સાવ આવું કરવાનું હોય. તો આ તો મારી મમ્મીની કૃપાથી મેં નાના ઝુમખા પહેરી લીધા, તો એ એક સારું કાર્ય થઈ ગયું. બાકી તો જો ટેન ટેન. ઓર આ વિડીયોમાં તો મોજ મજા છે. તો આપણે હવે બહાર જઈશું બા? ક્યાંથી જઈશું? તમે કોઈ સ્પેશિયલ રસ્તો જોયેલો છે? તો આપણે એ રસ્તો પકડીએ. આપણે ક્યાંથી જવાનું છે?
ધીરે ધીરે નીકળે જ છે હવે. હવે આપણે જઈએ.
તો આપણે ધીરે ધીરે નીકળવાનું કે જલ્દી જલ્દી નીકળવાનું?
આપણે ધીરે ધીરે જઈએ.
ઓકે, તો અમે ધીરે ધીરે નીકળવાના છીએ અને ભીડ છે આટલા સુધી જો.
ત્યાં થોડી ભીડ ઓછી થઈ જાય એટલે આપણે ક્લિયર નીકળી જવાય.
આજે આ નિમેશજીની કૃપાથી હું સ્ટેન્ડ લઈને નહીં આવી તો વિડીયો બનાવતા મને હાથ દુખે છે. તો આ છે મારા ભવિષ્યના, મતલબ મારા અત્યારે તો શું કહેવાય, ફિયાન્સીને ગુજરાતીમાં શું કહેવાય બા?
મંગેતર.
મારે મંગેતર તો હિન્દી શબ્દ છે.
ગુજરાતી.
મંગેતર હિન્દી શબ્દ કહેવાય. તો બાપુ, આ મારા ફિયાન્સે છે અને આવતા વર્ષે મારા પૂરેપૂરા પતિદેવ એટલે કે હસબન્ડ થઈ જશે. અને પછી હું એમનું બેન્ડ વગાડી મને બહુ હેરાન કરે અત્યારે. પછી મારો વારો, એકવાર લગ્ન થઈ જાય પછી તો આપણે દાદા. હે પા, આપણે લગ્ન થઈ જાય પછી હું દાદા. મજાક વાળું નહીં, હાચુક માચુક નું દાદા કહો.
હા.
હા, તો મારા નિમેશજી તો અહીંયા પિરામલ ફાઉન્ડેશનમાં જોબ કરે છે. તો આ ફંક્શન એ લોકોના હાથ હેઠળ જ હતું, તો એમને તો સ્ટાફને ઇન્વિટેશન હોય જ, તો બધાએ પોતાના પાર્ટનર લઈને આવવાના હતા, તો એ મને લઈને આવ્યા છે. તો યાર બહુ મજા આવી ગઈ સાચે. અને ખબર નહીં યાર, કદાચ એવું થાય અને પેલા દિવસે હર્ષ ભુવાજી જેમ મારા વિડીયોમાં આવી ગયા હતા પાછળ, એમ સાંઈરામ દવેજી આવી જાય થોડા, તો કેટલી મજા આવી જાય. અને સાચીમાં જેવા વિડીયોમાં દેખાય ને એવા જ દેખાય છે રિયાલિટીમાં. યાર બહુ મસ્ત દેખાય છે, બોલો. ચલો ને બા.
પેલા જયમીની બેન આવો.
તો બહુ મજા આવી ગઈ, આખા ગામની મજા આવી ગઈ. ભલા માણા આવા આવા ફંક્શનોમાં જાઓ, મોજ કરો, મસ્તી કરો, જીવનમાં મળ્યું એમ મળ્યું. આ તો બહુ કોને ભાડ્યો, બરોબર. અને જે સાઈ રામ દવેજીએ જે તડપડા શબ્દો કેટલાક વાપર્યા છે એ તો કંઈક મજા જ અલગ છે. અને હાય, કાલથી તો હવે, નમસ્તે મેમ, નમસ્તે. કાલથી તો આપણે સાંઈરામ દવેજીના વિડીયો જોવાના થાય છે, કારણ કે ગુજરાતીને જે આટલું પ્રોત્સાહન આપે ને જે હાય હાય, મને એવું લાગે જાણે કે આ પ્રોગ્રામ સ્પેશિયલ મારે એકલી માટે જ હતો કે હે સુરેખા, તું વધ, આગળ વધ. અને એમને આખા એમના શોમાં એમને ઘણી વસ્તુ કીધી, જેમાં યાર આજના જુવાને આત્મહત્યા ના કરવી, નિરાશ ના થવું ને હારી ના જવું, મજાની વાતો કીધી છે. અને મોદી સાહેબનું સ્ટ્રગલ કીધું છે ને એ ચિત્રો ને એ નાટ્ય દ્વારા, તો એની કંઈક મજા જ અલગ છે. તો બસ આવી જાય તો સાહેબ દવેજી કેટલી મેળ પડી જાય માટે હવે, પણ એમ તો થોડી આવી જાય કંઈ, એની માટે પાછું અંદર જવું પડે. જો એક સમય આવશે બી આવા ઇન્ટરવ્યુ લઈશ અથવા આપીશ, એક દિવસ આવશે મારી યુટ્યુબ ચેનલ સર્ચ થશે. સાંઈરામ સાહેબે આજે એ તો સમજાવી દીધું કે જીવનમાં બધું શક્ય છે, બસ એક પ્રયત્ન કરો.
બેગ આપો છે ને.
અને હજુ હા, અને જે જોશ ને જુસ્સો આપી દે, આમ સાંઈરામ દવેજીના શબ્દો આમ આખી આગ લગાડી દે કે આમ ઉડાડી દે, તોડી નાખે, ફોડી નાખે, ભૂક્કો કરી નાખે, તો ખાલી આપણા સાંઈરામ દવેજી જ કરી શકે, બીજા કોઈની તાકાત નથી. અને શું મજા પડી ગઈ. અને જે માવલડીનો પ્યાર લાવી દે અને મોદીજીને આમ નિખાલસતા લાવી દે, હે એમનું બચપણ બતાવી દે અને જે મોજ પડી ગઈ, મતલબ ભાઈ હાય, શું બોલ્યા સાંઈરામ દવેજી, મતલબ હાય, મતલબ યાર, મતલબ ગુજરાતી શબ્દોનું પણ આટલું વર્ચસ્વ હોઈ શકે. તમે જેટલું આખા ગામનું ભણેલા હોય ને આખા ગામના ઇંગ્લિશના વક્તા પડ્યા હોય, તોય સાંઈરામ દવેજીના ગુજરાતી શબ્દોને આટલું પ્રાધાન્ય મળી જાય, એટલે અમારા જેવા ગુજરાતીઓને તો અલગ જ ફોર્મ મળી જાય. નમસ્તે, નમસ્તે, નમસ્તે.
તો યાર, આ કંઈક મતલબ આવો. અને હું તો એવું જ કહીશ કે એક ગુજરાતી શું કરી શકે અને એક ગુજરાતી કેટલો આગળ વધી શકે એ જોવું હોય, સાંભળવું હોય ને અનુભવ કરવો હોય તો બાપુ આપણે તો કાલથી સાયરામ દવેને સાંભળવાનું થાય જ છે. અને એમના જે તળપદા શબ્દો, મતલબ એક એક વાક્ય તમને હૃદયને અડકી જાય એવા એમના શબ્દો, અને આમ ભાગી તૂટેલા ઊભા થઈ જાય એવા એમના શબ્દો. અને હું સાચું કહું, મને પોતાને નથી ખબર કે મોદીજીએ આપણી માટે આટલું બધું કરી નાખ્યું બાપરે. પણ આજે એમને જે સરળ ભાષાથી જે વસ્તુઓને મૂકી છે, જે નાટકો દ્વારા મૂક્યું, જે એમના શબ્દો દ્વારા મૂક્યું, તો એનાથી ખબર પડે છે કે બાપલિયા મોદીજીએ આપણી માટે આટલું બધું કર્યું છે. હાટ યાર, મતલબ હું આવા દેશની નાગરિક છું, ભારત દેશની નાગરિક છું, જેમાં મતલબ મોદીજી જેવા આપણી જોડે વડાપ્રધાન છે અને ગુજરાતીના મહારથી સાયરામ દવેજી જેવા. યાર, આપણે ગુજરાતી ક્યાંય પાછા ના પડીએ. અને તમે માનશો ને, જેટલું સ્ટેડિયમમાં અહીંયા જેટલા લોકો બેઠા હતા એમાંથી 85 લોકો ગુજરાતી, મતલબ ગુજરાતી જાણતા તો હશે ને બધા, બટ ઇંગ્લિશ જ ખબર હશે. તો એ તમે વિચારો, અમારા સાયરામ દવે ગુજરાતીમાં બધાને બાકી મોજ પાડી દીધી, એ કહેવાય સાયરામ દવે. મારા વિડીયો જોજો તમે. અને હું પોતે એક ગુજરાતી છું, ઘણા ઇંગ્લિશ શબ્દોમાં હું પાછી પડતી છું. ઘણી જગ્યાએ મેં જોયું છે કે એના કારણે લોકો કંઈક અલગ નજરે જ જોતા હોય છે, મતલબ જાણ કે હું તો કઈ બહારથી એલિયન ન કૂદી પડી હોય. પણ આજે જ્યારે સાયરામ દવેજીના જે તળપદા ગુજરાતી પ્યોર શબ્દો, જે ઘણા લોકોને તો જે અંગ્રેજીમાં બોલતા ભણ્યા છે એમને ખબર જ નહીં પડી હોય કે આ શબ્દોનો અર્થ શું છે. તો બસ એવું થાય છે, એક પ્રાઉડ થાય છે કે હું પણ એક ગુજરાતી છું અને એક મોટા મોટા ગુજરાતી સાહેબ પણ ગુજરાતી છે. અને સાયરામ દવેજીના તો શબ્દો અને વાતો આમ સીધે સીધી હૃદયને સ્પર્શી જાય એવી એમની વાતો અને એમના શબ્દો. આમ સામાન્ય રીતે એમની નાની રીલો કે વીડિયો જોયા હશે, પણ હવે તો એવું થાય છે કે ના ભાઈ, હવે કાલથી તો એમને પૂરેપૂરા સાંભળવાના થાય છે. અને લોકો એમનું ઇંગ્લિશ સુધારે બોલવામાં અને અપગ્રેડ કરે, પણ મારું એવું થયું છે આ શોમાં આવીને કે હું મારું હવે કાલથી ગુજરાતી વધારવાનું બાકી કેમ છો?
બેકગ્રાઉન્ડ નો વીડિયો ઉડી નાખું છે ને.
અમે આવ્યા હતા સંસ્કાર ધામમાં. તો કયો મહોત્સવ આપણો કયો હતો?
નમોત્સવ.
નમોત્સવમાં. અને તમે જુઓ, અહીંયા સંસ્કારધામમાં આ ત્રણ પપ્પી દેખાય, પણ આની મમ્મી આવે એની પહેલાં ત્રણના નામ પાડવાનું થાય છે. તો મારા ઘરે ઓલરેડી એક કાળી છે, તમને ખબર. આનું નામ આપણે પાડી દઈએ કાળી ટુ, અને આનું નામ પાડી દઈએ ચંપા, અને આનું નામ રેખા, બરોબર? ચંપા રેખા, પણ આ રેખાવાળી રેખા છે, રેખાવાળી રેખા નથી, એટલે યાદ રાખજો. બાકી આ ત્રણ ઓલાને પગે વાગેલું છે, જુઓ. તો અહીંયા જે લોકો રહેતા હોય, કામ કરતા હોય, પ્લીઝ ઓલરેડી ખાવા તો તમે લોકોએ આપેલું જ છે, પણ વધારે ખવડાવજો. આ તાજા મજા ત્રણ થશે તો તમારે આખા ગ્રાઉન્ડની રક્ષા કરશે. સાચું કહું છું, ખવડાવી જોઈ લેજો. અમે ખવડાવીએ છીએ પાંચ જણાને, એટલે અમને ખબર છે. બાકી બસ આ કરકુલિયા મળે તો એમનું ધ્યાન રાખો. એની મમ્મી, હા, જો પેલું જો આ કાળું છે, એમના ભૂરું છે, એમ એનું અસર બતાવું. આ પેલી એની મમ્મી હશે ને પેલા એના પપ્પા હશે, એટલે આ એની મમ્મી ઉપર ગયો અને પેલો એના પપ્પા ઉપર ગયો, બરાબર? તો જો એની મમ્મી પપ્પા ત્યાં હુતા અને આ ત્રણ અહીંયા રમે છે. જો આવા વાલ કરો વાલ, તો પ્રભુડો કંઈક જોશે ને કંઈક દેશે અણધાર્યું, નહીતર તો પછી ગાંઠી રહ્યા તમે માણસો, સમજ્યા? તો આવો પ્યાર કરો. મારા ઘરે તો પાંચ છે, આવા મળે ને તો થોડા વાલ કરતા જવાનું. ઓકે, ચાલો.